જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે એક નવો કોન્સેપ્ટ એટલે કે એક સરપ્રાઈઝ લઈને આવી રહ્યા છે તમારી સાથે. તો આપણે વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે કંઈક સરપ્રાઈઝની વાત કરી હતી, તો એ સરપ્રાઈઝ છે કે હાઉસ ટૂર. તો વ્લોગમાં બન્યા રહે. તો મિત્રો, આપણું આ એટલે કે મારું ઘર છે, તો આપણો આવી જાવ અંદર, આપણે હોમ ટૂર આપી દઈએ. તો કે આ આપણો પહેલો રૂમ છે. પહેલા રૂમમાં ખાસ છે એવું કે આ મારા મમ્મી અહીંયા બેસીને કંઈક સંચારનું કામ કરતી હોય છે, બરોબર છે. પછી અહીંયા છે આપણા ભગવાન, કૃષ્ણ ભગવાન છે, રામદેવ પીર છે, ખોડિયાર માતાજી છે ને ગણપતિ બાપા ને હનુમાન દાદા ને બધું છે. તો આવી જાઓ, આવી જાઓ. તો આપણો કોઠારો છે, બરોબર છે. આવી જાઓ અંદર, હમાય એમ નથી તો આવી જાઓ. આપણો અહીંયા સામાન રાખેલો હોય ઘરનો, તો આપણે રાખીએ. તો હવે આપણે આ રૂમનો તમે જોઈ લ્યો સિનેમેટિક શોટ. મિત્રો, હવે નેક્સ્ટ જગ્યા ઉપર જઈ રહ્યા છે, તો આવી જાઓ. નેક્સ્ટ જગ્યા ઉપર આપણે આ હોલ છે આખો, તમે જોઈ શકો છો. અને આપણું ટીવી છે મસ્ત મજાનું, જ્યાં આપણું વ્લોગ ચાલુ હોય છે. અને હવે આપણે આ આખું હોલનો સિનેમેટિક શોટ જોઈ લ્યો. મિત્રો, અત્યારે આપણે હોલનો સિનેમેટ જોઈને હવે આવી જાવ નેક્સ્ટ જગ્યા ઉપર, રસોડામાં. રસોડામાં એવું છે કે અહીંયા આપણી સામગ્રી હોય, ફ્રૂટ ને એવું બધું હોય. અને આલી બાજુ છે રસોડામાં ગેસ ને એ બધી સામગ્રીઓ. અને આલી બાજુ આવી જાઓ, આવી જાઓ. અહીંયા વોશિંગ મશીન, જેમાં આપણે કપડાં ધોવાય છે, આપણે પહેરી એમાં ધોવાય છે, તો એ અહીંયા છે. તો આગળ વધીએ તો કે આ છે આપણો કોઠા રૂમ. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. કોઠા રૂમમાં આપણે આવી બધું નાસ્તો પડ્યા હોય, મમરા પડ્યા હોય, ચેવડા પડ્યા હોય, અહીંયા નાસ્તો સામગ્રી પડી હોય. તો આગળ આનો સિનેમેટિક શોટ જોઈ લેજો. મિત્રો, તમે આ બધું જોઈ લીધું છે, તો હવે આલી બાજુ આવી જાઓ. રસોડાથી આપણી ગલીનો વ્યૂ જોઈ.
આવો ગલીનો વ્યૂ છે, અમારી ગલીનો વ્યૂ આવો બધો સારો આવે છે. તો કે હાલો વ્લોગ વિડીયો ની રહેજો કન્ટિન્યુ કન્ટિન્યુ. મિત્રો, આપણે હવે તમે ગલીનો વ્યૂ જોઈ લીધો છે, તો હવે આપણે આમ ચાલીએ અને એક મસ્ત મજાનો રૂમ જોઈએ. તો આ આપણા મમ્મી ને પપ્પાનો રૂમ છે, જોઈ શકો છો તમે. આનો સિનેમેટિક શોટ તમે જોઈ લ્યો. તો મિત્રો, તમે આ રૂમ નો સિનેમેટિક શોટ જોઈ લીધો હશે. તો હવે આપણે નેક્સ્ટ રૂમ તરફ જઈએ. તો ચલો કન્ટિન્યુ. આ રૂમ આપણા ખુદનો છે, તો તમે જોઈ શકો છો આ આપણા નાનપણના ફોટા છે. તો આની બાજુ આપણો આ બોર્ડ છે, આલી બાજુ આપણા ચોપડા રાખેલા છે, તમે જોઈ શકો છો. તો તમે હવે આ રૂમ નો પણ સિનેમેટિક શોટ જોઈ લ્યો, પછી આપણે મળીએ. મિત્રો, તમે મારો હોમ ટૂર નો વિડીયો જોઈ લીધો હશે, કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ નવા વિડીયો સાથે. તો અત્યારે મળીએ, બાય બાય.